હેલો, નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. ધોરણ દસ પછી ડિપ્લોમામાં એડમિશન લેવા માટેની કી ડેટ આવી ગઈ છે. પ્રોવિઝનલ કી ડેટનું શિડ્યુલ છે. ફર્સ્ટ યર ડિપ્લોમા એન્જિનિયરિંગ બે હજાર પચીસ છવ્વીસ, એની બે વેબસાઇટ આપેલી છે, તેના પર તમે જોઈ શકો છો બધી માહિતી. ઓનલાઈન રજિસ્ટ્રેશન પંદર પાંચ બે હજાર પચીસથી ત્રેવીસ છ બે હજાર પચીસ સુધી રહેશે. Declare of provisional merit list, provisional merit list બે સાત બે હજાર પચીસ સુધી રહેશે. Choice filling for mock round, choice filling mock round બે સાતથી પાંચ સાત સુધી રહેશે. Display of mock round result, mock રાઉન્ડનું result દસ સાત બે હજાર પચીસના રોજ આવશે. અને declare of final merit list, final merit list આવશે દસ સાત બે હજાર પચીસના રોજ. Filling actual of choice by candidate for actual admission round એક, રાઉન્ડ એક ચાલુ થશે દસ સાત બે હજાર પચીસથી ચૌદ સાત બે હજાર પચીસ અને તેનું રિઝલ્ટ રિઝલ્ટ આવ એનું લિસ્ટ આવશે સત્તર સાત બે હજાર પચીસ અને સત્તર સાત બે હજાર પચીસ તમારું એડમિશન થયું કે નહીં થયું તે ખબર પડશે. પછી તમારે ફી ભરવાની આવશે પાંચસો રૂપિયા જેવી. સત્તર સાત બે હજાર પચીસથી એકવીસ સાત બે હજાર પચીસ સુધીમાં કન્ફર્મ કરવાનું રહેશે. પછી display of vacancy after admission, એટલે પહેલા રાઉન્ડ પછી જે વેકન્સી ખાલી રહેશે તે ચોવીસ તારીખે બતાવશે. ત્યાર પછી બીજો રાઉન્ડ આવશે. આગળની માહિતી આ ડિપ્લોમાની વેબસાઇટ પર આવશે તો હું તમને જણાવી દઈશ. Thank you. Like કરો, શેર કરો, કોમેન્ટ કરો.